GirSomnathમાં ગુનેગારો પર પોલીસ તંત્રએ તવાઈ બોલાવતા 135 ગુનેગારની યાદી તૈયાર કરાઈ છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ માહિતી આપતા કહ્યું કે LCB, SOG અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમ બનાવી કોમ્બિંગની સાથે ગુનેગારના ઘર પર ચેકિંગ હાથ ધરાયું છે. 3 ઘરમાંથી 5 જેટલા હથિયાર મળી આવ્યા છે. છેલ્લા 3 વર્ષમાં 4 ગુજસીટોકના ગુના નોંધાયા છે. 40થી વધુ ગુનેગાર જેલના સળિયા પાછળ છે, તો 135 પૈકી 25થી વધુ ઈસમ વિરુદ્ધ અટકાયતની પગલાં લેવામાં આવ્યા છે. ગુનેગારની અવૈધ મિલકત સહિત વિગતો ભેગી કરાઈ છે. જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં 1200 જેટલા દબાણ દૂર કરાયા છે.
રાજ્ય સરકારની સૂચના મુજબ અમે જિલ્લામાં જે અસામાજિક ગુંડા તત્વો છે એની યાદી ગઈકાલે બનાવી લીધી છે. આખા ડિસ્ટ્રિક્ટમાં કુલ 135 જેટલા તત્વોની યાદી બની છે. એ ઉપરાંત જિલ્લામાં, કારણ કે અમે છેલ્લા 3 વર્ષમાં 4 ગુજસીટોક કરી છે, નવી BNS કલમ હેઠળ ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમો દાખલ કરી છે, ગૌવંશના કેસો કર્યા છે. 40 જેટલા આરોપી એવા છે જે અત્યારે જેલમાં પણ છે. આ તમામ આરોપીઓની વિગતો લઈ અને આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એ કોમ્બિંગ દરમિયાન આરોપીઓના ઘરો ચેક કરવામાં આવ્યા છે, એમના પ્રોપર્ટી, એમના લાઇટ બિલની શું સ્થિતિ છે, બેંક એકાઉન્ટ, જામીન અંગે કઈ પ્રશ્ન છે, જામીન ભંગ થયેલ છે કે કેમ, આ તમામ વિગતો ચેક કરવામાં આવી છે અને આ કોમ્બિંગ દરમિયાન અમને ત્રણેક ઘરોમાંથી 5 જેટલા હથિયાર પણ મળ્યા છે.